આ ધંધામાં કઈ હાલતું નથી, મોટો હાથ મારવો પડશે હવે, નકર આમનામ પેઢી ઉઠી જવાની. મોટો હાથ મારીને આવી જ છોડાવી છે. કંઈક કંઈક મેળ આવશે. જોઈએ હવે, કંઈક વિચારવું પડશે. હાલશે નહીં આમાં, નકર આમનામ પેઢી ઉઠી જવાની.
એટલે ઉનાળો આવ્યો છે ને મંદીનો માહોલ છે ને દાડીઓ કરે કઈ દી જવાના નથી. એટલે આ તો ઘસતી નહીં લાગે છે, આ નો બઠાવે ભાઈ. કોક મમરા ભરી દે. મારું બેટું તૂટતું કેમ હશે? દાડિયું બાડિયું કરે કઈ દી જવાના નથી. ક્યાં તૂટતું હશે આ?
હવે તો કંઈક કરવું તો પડશે, જેમાં હાલશે ને.
હે?
એટલે પડે હશે, હવે ભૂલ થઈ ગઈ.
શું કરે? પણ સોયડિયું કરે?
હશે, ભૂલ થઈ ગઈ, જવા દો.
ભૂલ થઈ ગઈ એટલે?
ભૂલ થઈ ગઈ, જવા દો. હશે.
આવું તમને શીખવાડે છે કોણ?
ઘર ભેગું થાને ભાઈ.
શું કરવી હવે? ધંધામાં કાંઈ છે નહીં.
શું કરે ધંધા? દાડી એવી જાવ કારખાનામાં.
ગયા જઈ પણ હશે, ભૂલ થઈ ગઈ, માફ કર.
ભૂલ થઈ ગઈ રે રે.
હવે જિંદગીમાં કોઈ દી ચોરી ન કરું, ક્યાંય ન ચોરી કરું.
અરે ના ના ના, તમને આવું તમને શીખવાડે છે કોણ આવું?
મને ગમે ના ભાડો ને કીજો હવે. જવા દો.
અરે મમરા ભરી છે કોઈક હશે હું.
ના ના, હવે જવા દો, પણ હવે ક્યારે આ વસ્તુ કરી છે જ નહીં.
હા એમ ખબર નથી પડતી આવી ચોરીયું કરાય?
જવા દો.
આ આવડો આવડો ઉંમરનો થયો તો તને ખબર નથી પડતી?
હશે હવે. કે હા, હવે શું કામ છે?
એક ઊભો રે, એક વાત કહું,
હવે જવા દો, વાત થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
પણ ઊભો રે, એક કામ છે.
હા,
આ તૂટે ક્યાંથી મોટા?
લે હોય એટલે તું યાર ભાઈ ભાઈ
પાર્ટનર ભાઈ ભાઈ, આ તો પેલા શેક તો કરવું, પણ મોટા મારે શેક તો કરવું ને ભલા હમણાં કોઈ મારે મમરા નો ભરે.
ધંધા ભાઈ, પણ પેલા કહેવાય તો પણ તો ઘરમાં ને ઘરમાં આટલું જ છે,
આટલું જ છે. તૂટે કઈ રીતે મને? હું તો ઘણું હોય મીઠો મોટા, પણ નથી મેળ પડતો મારો બેટો.
નથી પડતો, કાંઈ વાંધો નહીં.
એટલે મોટા બહુ આંસકા મારીમાં
આ ખુલે છે પણ આમ કરે તો ખુલે.
હળવો બોલ કો કઈ. હે એ તમારે સાવી તું ખોવાઈ ગઈ, ગોતવી છે.
અરે હું લેવા દે મારો ભાઈ, અમારી ગાડી છે, ચાવી ખોવાઈ ગઈ છે, લોક ખોલવી છે.
હા ગાડી ગાડી અમારી સાવી ખોવાની.
ઘર ભેગું થાને ભાઈ.
હા એ તારે શું છે ઉપર ઉપર?
એવું કેટલાક છે આવા નવા ભલામણ.
હા આવા આવા નવા છે.
એ આ તમારી ગાડીનું લોક તોડે.
મોટા થકવાડી દીધા.
હફાઈ દીધા હવે ભાઈ.
પણ એટલે તું ક્યાંથી ને આ ધંધામાં લાગ્યો?
એટલે મોટા, મારે પેલા મારું નામ હતું મોટું, સમજ્યા?
હા.
હું હતો કરોડપતિ.
ન હોય.
હા.
હા.
ભાઈબંધ ભાઈબંધ બધા કે રમીમાં એડ કર પૈસા.
હમ.
તો મેં રમીમાં એડ કર્યો.
હમ.
પૈસો એડ કર્યો ને તે બધું ધોળું.
બસ ને.
હા, તો તું વળી શેમાં આમાં સીધો?
બાપ દાદાનું પહેલેથી ને.
હે?
પહેલેથી આમ નામ જ.
કેટલો ટાઈમ થઈ?
પેઢી ઉઠી ગઈ, એક જ હું જ વધ્યો ખાલી.
બસ.
બસ. આમાં ને આમાં પેલા હું નાનો હતો ને તો પાકીટ ને એવું નાનું નાનું સોરતો.
એમાં મોટા કેટલાક મળે?
મળે હવે હાલે રાખે, 1000-1500 રૂપિયા આખો દિન આવી જાય એટલે ઘણું.
હમ.
આમ નામ લડ્યા રાખ્યું, હળવે હળવે મથ્યા રાખ્યું.
તો પકડાનો નહીં હોય ને કોઈ તું?
ના હો, હજી દિયા જ છે.
મને મોડું લાગે છે, તારી યાર છીડ્યો એટલે તું પકડાવીશ ખરા મને.
ના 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 ના, કાંઈ ન થાય બે રાડ.
પણ મોટા ભાગી જવાય, કોક કોક આવી ગયું હોય ને એટલે ભાગવામાં ધ્યાન રખાય, તું તો હાવળવો દોડે.
પણ એમાં શું થાય, હાવ હળવા હળવા ભાગ્યું ને એટલે ઈ વાંહે ન થાય.
એવું કોને કીધું?
એ ઓલો વીડિયા નથી જોયા? મેં જોયા ઘણાય.
ભાઈ વીડિયો, હવે તું ભલા મને વાત કેવી કરે, વીડિયો ઈ હાસા હોય.
આ પણ એ વીડિયા હાથા જ હોય, હળવે હળવે ફોન લઈને જાય ને લંગડો બની જાય ને ઓલું થાય તો દાંત જ કાઢતા હોય, એટલે તેદુનું હળવું હળવું જ દોડું.
આ તો હું કહું, હાલ આવો પાર્ટનરમાં આપણે બે જાય, બરોબર?
કરવી હાલ. પાકું.
પાર્ટનર અડધો અડધ.
50%.
હા, 50%.
50%, એક રૂપિયો ન વધારે ન ઓછો.
મારે વધારે જોતું હોય નહીં તેમ થાય.
હા, તો બેન 50%.
હા.
જય પાકીટ દેવ, જય પાકીટ દેવ.
પૈકી લાગવું પડશે.
હા, લાગવું જ પડે ને, કારણ કે હા, આને પહેલા તો આમ તો ખાવું છે.
કેરી કા ફેરી કમાણી. ખાવું નથી.
પૈસા નીકળે એટલે આમ તો ખાઈ લેવું છે.
મારે છે ને તો પછી ખોલું, ઘડીક તો રે, તારે હું ઉતાવળ છે?
કેટલા છે તો?
કીધું છે આખું પાર્ટી માણસ જેવું લાગતું નથી.
જો તો.
જો હું તને શું કહું, પેલા ખાવું નથી.
હા. ભૂખ લાગી હવારના હું.
પેલા કંઈક પીવાનું રાખીને ભાઈ, જ્યુસ બૂસ પીવા જઈએ આમ.
હા, તો એવું કાંઈક કરશું. પાણી પીવાના પૈસા નથી અમારી પાસે.
હા, આવી ગયું. હું ટેન્શન લે ભલા મને, તારો ભાઈ હોય એટલે આ જલસા જ હોય જલસા.
હાલ હાલ, કાઢ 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 કાઢ, તું કાઢ, કેટલાક છે જુઓ તું કાઢ.
તું જોઈ જેવા ખાલી જો અડધો અડધ આપણે કરવાનું તો બાદમાં ન થવું પડે.
50%, 50%.
50%, એક ટકો તારો ઓછો ને એક ટકો મારો ઓછો.
એક રૂપિયો વધારે નહીં લેવાનો.
મોટા,
આ લુખી નો લાગે.
આમાં તું હજુ તો દેખાય મોટા. હું દાંત કાઢે છે ભલા મને.
હું આવ્યો ન હોય.
જોતો મેં દીધો પથારી ફેરવી નાખી.
આને મારવો પડશે. તો એમના પાકીટ લઈને નીકળી ગયો, એમના લઈને નીકળી ગયો પાકીટ.
આ આવા કાંઈ થોડા હાલે આમાં કેટલું 1.5 કિલોમીટર દોડ્યા, હું કામ?
કાંઈ વાંધો નહીં, પાછું પાછું દઈ દે, હાલ.
મોટા જતી મોટા આમાં અત્યારે બપોર વટાળે તડકાનો.
દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે. પાકીટ પડ્યું લઈ જાઓ.
બાકી ધ્યાન રાખો ને.
આમાં હું ચોરીઓ થતી હોય અત્યારે? કેટલાક છે?
સારું કર્યું મને કીધું, તમારું સારું થશે.
તો પણ પાંચ પૈસા
પાણી પીવાના 10 રૂપિયા નથી ને
હું છે પણ હું લેવા
નાખતો
પાછું તો
તમે મારવા હું લેવા પણ
10 રૂપિયા નાખતો તા લુખા.
10 રૂપિયા નથી અંદર.
હા, આવા ને આવા લુખા.
આ સાના માના રહ્યો પાકીટમાં તમને ખબર.
તો અમે મરી હમણાં નથી.
મોટા આવા દેને લુખા આવા લુખા.
મારા દીકરા આ એમ મને માર્યો હું લેવા કઈ હું જો ને પાકીટમાં પૈસા નતા એને કેમ ખબર પડી છે? મારા દીકરા બે સોર સોર ના દીકરા છે, પાકીટ સોરીને પાછા મૂકી ગયા છે. એને થોડી ખબર હોય કે આમાં પૈસા નથી નકર એ સોર જ મુવા હોય બે.
બોલાય. તો હવે હોય લઈ લે. હાલ, હાલ, હાલ.
ઘડી ઘડવો રે, ઘડવો રે.
લાગે છે એવું કે છે ખરું હો.
ઊંચી જ નાખી દીધો હમણાં. આના બ્રેક બ્રેક નાખી તો કેટલો ઢવરો છે તો.
આમ જોતો ખરા કાંઈ મોટા.
હોમ થઈ ગયો ઓછો પીતા ભાઈ ગયા, ભલે ને પીધો, આપણું શું જાય.
મને એવું લાગે આપણું કામ થઈ ગયું.
નાખી ગયેલો લાગે હો.
નાખી ગયેલો છે પૂરો, આપણું કામ થઈ જાય મને એવું લાગે છે.
જો ને નહીં ગાડી.
કારણ કે હાઈ ફાઈ ગાડી અને લુખો તો આવ્યો ન હોય.
તો હતા તારા.
દારૂ દારૂ દારૂ.
મોટા.
મોટા, શાંતિ શાંતિ. હવે એકદમ ખોલ તો ખુલે છે તો.
ખોલવું નથી, ઘડીક રે ને. આ નક્કી તો થવા દે કોણ છે એમ.
અરે બેવડા નંબર 1 જ છે, તું ઈ ટેન્શન ન લે, લઈ લે. હું તો લઈ લે, લઈ લે, હું કઉ છું ને.
તું ઈ જ લાગે કોઈ. તેમાં હાથ જાતો તારો ડોહો. ઓ મોટા, જવા દે, જવા દે.
આ પૈસા ઘણાય છે, એલા પૈસા ઘણાય છે.
ખોલી દઉં તને, ખોલી દઉં. એક પથરાયું કરીમાં ગેસ કબાડા થાય આમાં.
લઈ
હાથ નાખ એને પણ હલવાણો મોટા હાથ ખેંચ, ખેંચ.
લે.
મને નહીં, દરવાજો ખેંચ.
હે?
પણ એમ નહીં, તારું ડૂહ તૂટી જશે.
હે?
તું આઈ કહી તારું આવું નવું છે.
તું લઈ લે પૈસા, જાગે ઈ પેલા લઈ લે, ઈ પડી ગયેલો.
તું મૂંગો રે.
બેવડા નંબર 1.
મોટા ખેંચ.
કોઈ વાહિની છે ને એ બેવડો છે એનો, બીજા કોઈ ભાડા નો કાંઈ ઘટે જ નહીં.
મોટા આ એપલ.
અલ્યા અડધું સફરજન. એની માને 50-60 નો તો ફોન છે ને કેટલા રોકડા કેટલા ભૂખ લાગી,
હું અચ્છા હાઈટ નો 1.5 લાખ રૂપિયાનો આવે છે.
પેલા ભૂખ લાગી પૈસા હે લાવીને લાવીને મને ખબર હતું.
મહેનત રંગ લઈ મોટા. પણ મોટા આ બધું દુખે છે મને.
દુખે જ નહીં, દરવાજામાં હાથ હલવાય
તને દરવાજો ખેવાનું કીધું કે મને ખેંચે છે.
મને તો એની મને પેલો પાણો ઉપાડ્યો, રગ તરફ થઈ ગઈ. હું બાણું તોડ નાખ.
નો તોડાય મોટા.
હવે ઈ બેવડા નંબર 1 છે, એને ક્યાં ખબર છે કેટલું ભટકાણું હું થયું.
મોટા બહુ થોડે ગયું, 5 કિલોમીટર થોડ્યા.
ના, હવે ભાગ પાડ.
ભાગ પાડું.
ભૂખ લાગી.
અડધો અડધો.
અડધો અડધો. ભાગ પાડ.
છે ને આ ફોન, આ તને આમાં કઈ ખબર પડે?
ના ના, એનો અડધો જ કીન નાખ.
એટલે આ કઈ સફરજન છે?
ના, ઈ અડધું અડધું સફરજન એ અડધું જ થાય.
મોટા, આ બધું આમાં જુગારી હોય એવું કેમ લાગે? બધું અલગ અલગ છે તો મિક્સર પૈસા છે તારા ડોહા.
ના ના, આ લગભગ કંઈક ઉડાડવા ગયો હશે અને ઉડાડ્યા નથી, સમજી ગયો?
ઉડાડેલા નહીં, આ ભાગેલો મને લાગે. કઈ સમજાણું જ નહીં મોટા મને તો. કેવડો મૂંગો અરે આમ જુઓ કે તારું કોઈ આવતું નથી ને?
50-60 હજાર રૂપિયા રોકડા છે. કોઈ નથી આવતું હવે કોઈનું.
કેસ કબાડા થાય આમાં.
અહીંથી ને અડધા તો અહીં એમાં હા સડી ગયો.
તું આમ જોતો ખરા, કોઈ આવતું નથી ને?
હે,
મમરા ભરાય પૈસા કેવડો છે આ? વી વી, કોઈ નહીં, લગભગ કોઈ નથી, કોઈ નથી. વી બીજા બીજા એટલું બીજા.
કોઈ છે, કોઈ છે. ભાગ પાડ મોટા, ભાગ પાડ.
હું ભાગ પાડ દઉં, જો ભાગ પાડ દઉં તને. જો ગણું છું, 2 3 4 5 6 7 8 9 10 11. આ 11 તારી,
ના,
આ 11 મારી,
હા, 11 તારીખ વ્યવહાર હો, વ્યવહાર.
આ વ્યવહાર, આ ત્રણ તારી અને આ ત્રણ મારી.
હા હા, રેડી. વાહ હા,
જો આ બે તારી, આ બે મારી.
મારી હાલ. અને આ મોબાઈલ નું કઈક કરવું પડે.
મોબાઈલ નું એવું છે, તને નહીં ખબર પડે મોટા.
હા,
હું તને આના 10,000 દઈ દઉં અત્યારે રોકડા.
એવું કરવું.
હા જો,
પણ 60,000 નો ફોન છે હો.
પણ આ નો ખુલે, આ તોડાવવો પડે ઈ.
હા, એ વાત
જો આ 1000, આ 2000, આ 3000 અને આ 4000 થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને 10,000? કેટલી નોટો આપી? 10 નોટો આપી હો મેં. બાકી મોજ થઈ.
જય સૂર્ય દેવ, જય સૂર્ય. આવા નવા દેવડા ભટકાવતા રે અને
જય દ્વારિકાધીશ.
લીલા લે રે.
લીલા લહેર. અમારા તો એની મારે વગર કપાયા કાલા ફૂટી ગયા.
હાલ મોટા મોજ થઈ જાય.
મને આ તો હવે પંજાબી ખાવું, પંજાબી.
હાલ ઝુકેગા નહીં સાલા.